મારે ભાઈ બંધ રાજા, અમે rangela raja. મારે ભાઈ.
આ હકો આયા છે ને કાઢી નાખશે યાર, હું એમ કહું છું.
રાયમલજી, ચા પાણી કરી અને ઓની કેટલી ઈચ્છા તો તમારે લેવા આવે, તમને શરમ નહીં આવતી? તમે મોરવાઈ છો યાર.
એ વાત સાચી છે પણ
લેટજો, હેડો હેડજો,
આ મારો જો હગા મોરવી છે અને કોમ કોમ કરીને અને મારો બેટો મારું કામ કરતો નહીં ને એનું કામમાં ખોડે છે.
ગોવા કાકા બરોબર છે.
પછી એમ નહીં કે ભાઈ સોની ખબર કાઢવા છે, આપણે જઈએ એના ઘઉં ને કર કર કરે છે.
હગા બરોબર છે કા કાઢી દઈએ.
લેડો હેડજો. ના ના, લેટજો.
પેલા જવું પડશે.
આમ તમારું મૌન રાખો, મોરવાઈ છો તો હેડજો, હેડો હેડજો,
એટલે એ ભાઈ બધા આનંદ મંગળ કરનો કે બરોબર.
લેટજો ભાઈ, હેડો હેડજો.
આનંદ મંગળ કહું છું, હોના ગમે એવા હારા હારા લાડવા કઈ ખાતા હોય પણ મને હોકરે માં જવું છે.
સા હો તો જવું છે, હેડો હેડજો, જવું છે, હેડો જવું છે, હેડજો તે હેડો
હેડો હેડો
અરે મારે
હેડો રાયમલજી, હેડજો તમે હેડજો.
હેડો હેડો આગળ તો.
દાળ ભાત બધું ખાઈ અને હવે આખો દાડો કાઢીને કાલ તો મારે જો કાઢવા આપવું છે, ચીટિંગ કરી જવી છે.
તો ખાવાની પૂછતી નહીં ના.
મને જ ભૂખ લાગી ને બહુ.
મને પેટમાં નહીં રવરાતું, તું જો તો જબ્બર ભૂખ લાગી છે.
પેલો રોજેલું પડી તો ખાઈ લો કાઢો.
તે ખાધું?
હું તો ખાધું ને, ભાઈએ ખાધું. તમારે બેવાનું જ પડી છે.
ખાઈએ.
ખાઈએ હેડ. તો તું આમ બહાર જોઈએ તો અમે ખાઈએ કા?
પણ તમને હાની બીક છે કોઈ? રોજેલું પડી તો મગ ખાઈ લે, બસ વાહન ધોઈ ના પડી તાર.
હા, તું બહાર બે, અમે ખાઈને આવીએ.
હાલ છોડો, ખાઈ લે ફટાફટ ને વાહન ધોઈ કાઢો પછી.
અને હું તો અમારે તો કંટાળી ગયા બાપા. આ આખા દાડાના ભૂખ્યા તો ખાવાનું હતા કોઈ ઠેકાણા નહીં, શું કરવાનું કે?
અરે ખાઈ ખાઈ વાહન કેમ પાછ આવું છે?
એ તો કોઈને કોઈને પેલી બિલાડીએ ખખડાય તું. બે દાડીને ભૂખી હ.
તો પણ 10 રૂપિયા નહીં પડે
રૂપિયો નહીં હ.
ન કોણ તો બે પડીકો લાઈન ખાઈ જો.
હશે એમ તો બે બે રૂપિયા આલું હો ને.
તું જો, હા લેતી જજે, જે બે ગોળીઓ લાઈન તો ખાઈ.
પેલી ના પેલી વાટકી આવે ને એ રૂપિયા રૂપિયા વાળી લાઈન ખાઈ લે આપણે.
હા હા હા, અરજી લેતી આવજે.
હા, બે હું લેતા આવું.
મારી હારી હોય આવી છે તે હાલ અમારે દારાના હો વાપરતા તાના અમારે રૂપિયો રૂપિયો હાલ તો વાપરવાનો થઈ ગયો છે. પણ તો કોક કરીને આમ એવી ઠાર પાડવો પડશે ને કે તો ઓને કોક કરીને કાઢી મેકવી પડશે. આમ મારે માને કહેવું પડે કોક તો ઓના ઓલે પ્લાન બનાય. આમાં તો
એ તો ખાધું કે નહીં છે કે શાનનો હું કરો છું, બહાર આયા નહીં. અને તો વાહન આ હું કરો માર માર ખાધું કે નહીં?
એ ખાઈ રે આઈએ
આ મોસમ મોસમ કેમ બહાર પડી પડી ગયો છે ને હું કરો મોય મોય?
રેડમાં વળી ઘરમાં આવી જાય રે.
તાણ હું કરું છે મોય મોય? દરાઈ ખાધું ખરું કે?
ધરાઈ ધરાઈ ખાધું છે ધરાઈ.
દરાઈ ને અરે વાહન કઈ કાઢ્યો ને
ઓ હા, વાહન ગઈ નાખ્યો.
તો તો બરાબર.
પણ તું ગમે તે કરીને બહાર કાઢવાનું કર.
તમને ચારનું કીધું હ.
હું ચાંદનો કીધું
ઓલે મૂકી આવી ને બાપાને જાને બોવાનું કાઢીને મૂકીએ ને કે તાર બાપાને ફોન આવ્યો તો ને કે ઘઉં વાટવા બોલાય કે તાર બાપાએ.
હું મેં કેવું પછી વાટમાં રે મને કોઈ કરશે તો
ઓહો. ફોન ચાલુ રાખજે ને પહોંચી તો લગી.
પણ તારે અડધો કલાક ને અડધો કલાક મને ફોન કરવો પડશે. પછી
ચાલુ રાખજે તમને ફોને આઈને તો લગી પણ મૂકી આવી ને.
પણ તું હું ગોમ બાર સુધી મેકવા આવવું પડશે.
જો આ બેઠા તો બાતો બધો. હા બોલો ભમાજી.
હા, આવો રાયમલજી.
આવો મજામાં કા?
આવો બે ભાઈ.
આવો.
લ્યો
મજામાં?
આવો.
શું યાદ છો મોને?
એ ભાઈ તો અમારા.
આવો ગો કાકા,
લ્યો. અરે જો જો શોભાજી.
લ્યો.
બાપા આવો.
હા
હા હા, મજામાં સમાજી?
હા ભાઈ, આવો આવો રાયમલજી, આવો.
શું ફરે શોભા તો શું ફરે છે?
હા શોભાજી, પણ ઢાળ્યા મુંજા તો ખૂબ બાજુ.
મજામાં? પેલી બાજુ આરામ કરતો હતી યાર.
એ તો ખાઈને ભાડી ખરા ને ખાવાની જે ખાઈને ઊંઘ્યા તા શાંતિથી.
હા,
છે ને લ્યો, કોઈ દુઃખ જેવું લાગ્યું?
કશું દુઃખ નહીં ભાઈ.
વેવણ કેવું છે હવે તમારે?
બસ શાંતિ, તમારી દયા વેવૈયા જો ના.
સારું છે ને
એ ભાઈ, તમારી છોડી તો એવી છે ને કે એવું ખાવાનું બનાવે છે ને કે પાકું છે તો મને તો મળી રહેશે યાર.
જો મને તો કહેતો કે ભાઈ સુખ જ છે.
બેટા? તારે કેવું છે?
શાંતિ છે બાપા, પણ પૂછો આ બધો
હા, હું છે બેટા, તારે કેવું છે કે હવે?
ભાઈ બાપા શાંતિ છે ને હું છે બાબા ઓને ને બધો રોજી રોજી કાંઈ ખવડાવ પૂછો.
હા, ખવડાવું છે ને?
ના ના, સંસ્કારી છે બાયડી તો, સંસ્કારી છે.
એ ભાઈ,
જબ્બર સંસ્કારી હન બાયડી તો તાનો.
હવે કોઈ તકલીફ જેવું નહીં ને?
વેવાઈ,
વેવાઈ, તમાર છોડીને તો વાત થતી હશે.
હા ભાઈ, હવે કોઈ તકલીફ જેવું નહીં ને?
કોઈ તકલીફ નહીં તમારી. આ રે આ છોડી તો જબરજસ્ત થઈ ગયા.
વેવાઈ, કોઈ તકલીફ નહીં, ખાવા પીવા મને મળી રહેશે પાકું સીધું યાર. એટલે કોઈ એવી સંસ્કારી છે ને તમારી છોડી કે કોઈ કીધા જેવી વાત જ નહીં.
તો અમારે છોરી હેરાન નહીં કરતા ને?
ના, કોઈ ના હેરાન કરે.
વેવણ વેવણ, અમારે છોરી
બાપા
હા, અમે જો હેરાન કરીએ તમાર છોડીને, એમ કયો કે તમાર છોડી અમને હેરાન
હેરાન બહાર નહીં કરતા ને? હા, એ
અરે ભાઈ સુખ જ છે, તે
કરતી હશે.
બાપા કશું
હેરાન
સુખ છે ભાઈ, સુખ
હેરાન
કરતો નહીં તારે.
છે.
કરતી નહીં. સવારે 9 વાગે નાસ્તો કરી કાઢું, 5 વાગે ઉઠે પાણી ગરમ કરી આલું, 11 વાગે ખાવા લો, ત્રણ ટાઈમ ચા પાઉં.
અરે ઓહો,
આ તો આપણે હારું હારું આપણે સાચા
ના ના,
ગોવા
આપણે.
હા, કનો
ફોન આવ્યો. બોલો સાહેબ, ભાઈ ખેતરમાં આવી ગયા છો? અરે હારું, મારા વળી મારા પેલા મહેમાન આવી ગયા છે તે વળી હું અંગાત ગયો છું.
લાવજો, મૂકો મૂકો, લાવ મૂકો, લાવજો મૂકો.
એટલે કહી દેજો
હલો ભાઈ, તું હમણાં તઈ શાળા જાય, અમે વાર રોટલા ખાવાનું કર્યું છે. હા હા, તો તઈ શાળા જાય, વાંધો નહીં, વાંધો કાઢી નાખીએ છો.
એ સરવાળો મારા આવી ગયો
જા તાર જા, વાંધો નહીં, જા.
એવું છે એમ?
હો હા, કીધું વાંચું
અને ખેતરમાં ઘઉં ભેગા કરતા હતા.
ખેતરમાં આવ્યો
કીધું હા,
વાંચું વાંચું.
હું, ખેતરમાં આવ્યો કે છે વેવાઈને ખબર કાઢી આવીએ.
હા, અમુ શાંતિ થઈ છે મને.
બરોબર છે.
અમારા છોરીનું કેવું છે ખબર પૂછતા આવીએ કીધું.
આયા પછી ખેતરમાં આયા.
તમાર છોડીને હું દુઃખ પડે વેવાઈ?
પૂછવું તો પડે ને, અમારા બાપ થયા છીએ એટલે છોરીને પૂછવું તો પડે જ.
તાનો
જોશી ખબર લેવા તો આવ, છોડીને ખબર લેવા ના આવે તો કોણ બાપ ના આવે તો કોણ આવે યાર?
લ્યો પછી પાણી પાણી પાકો કરશો.
પણ એ ભાઈ, તમારા બધાના સંસ્કાર તો જોયા અમે હો.
જોયા ને મારું
એ નહીં, અમારી છોરી તો ભલે ઊભી રહી, પણ તમારા બધા સંસ્કાર તો અમે જોયા હો. વેવણ જોડમાં પોણીનો ભાવ હજી પૂછ્યો નહીં અમને.
હા, હું કહું છું.
એ તમાર છોડીને ના ખબર પડી જો.
છોરી તો બાપનું તો છે, પણ તમે તો કોઈ ભાવ પૂછ્યો?
છોકરાને કોઈ બુદ્ધિ આલી છે? બુદ્ધિ આલી છે કોઈ?
હે આઈન બાપુ, પાણીનો ભાવ શું છે બરાબર?
મારે ઓય આપણા પેટમાં પાણી ઉકાઈ ગયું.
ઓય ત્રણ દાડે ભૂખ્યા હા તો એમ કે હા કે ઓવા તને ખવડાવક નહીં ખવડાવતી હારું માર છોડી.
આ પોણી પોણી પણ કશું નહીં હાલવાનું માં, પોણી બોણી.
અને મને પાણી નહીં પડી જો ને. પીહા પીવું હશે તો
સંસ્કાર કોઈ આલ્યા છે છોકરાને?
સંસ્કાર તો છોકરાને તો આલે હા.
તારી માં પોણી આલી દીધો મને.
તાનો
અમે આવીએ ને એટલે જમાઈને પાણી પાવું પડે. ચાલે બાપા પાણી પીવો.
લે અમે એ તમે ઓગળો નહીં કૂટો, અમે રાજી ખુશી એવી બધા રે અને બધો ભાવથી કામ કરે છે, બધો ખાય છે, પીવું છે, મજા કરે છે.
હા,
તમે ખબર પૂછવા તો ખબર પૂછી લે. અમે જો થોડી તમારા કમ્પ્લીટ છે ચકોરા જેવી.
એટલે ખબર તો પૂછી લીધી આપણે. હા, સોરી મજામાં છે તો તકલીફ નહીં બકા.
ના બાબા, કોઈ તકલીફ નહીં, પૂછો ખરા મારે હવે હું
તારે
અને આપણે કેવા મરી હંપી રહીએ
કેટલું હાસવું છું તો
ફોન જ હાચવો તું તો.
છીએ.
પૂછો માર ભાણિયા ઓછો પોણી મિલે ખાવાનું.
લે ભાઈ, ત્રણ ટેમ તો ખાવા હાલ,
હું એ ખવડાવું કે મોરવાઈ છું, હું તો કેમ ના ખવડાવું?
ખરી વાત.
રોટલા ઘેર હું ખવડાવી દઉં, પણ તમે મળે એમ તમે કામ કરો. અને આ વેવાણે આમ તો હલટ જેવો થયો છે, ચલો દુબળો પડ્યો છે, તારા પાસે કશી તકલીફ નહીં.
હા, જબરજસ્ત છે. ના હવે આ વખત વરાય પર સારો થયો છે.
એ
અરે
ના, આ વખત સારો થયો.
બાબા, તઈ ટેમ ઊંધું રોજી રોજી ખવડાવું છું, રેલી જેવો થઈ ગયો છે ને
આયા તો કાકા
અરે હાચા ઉપર આપણી હાહુ છે, હાચા
કમ્પ્લીટ.
તું તો તાજું તાજું નહીં ખવડાવતી એમને.
પર આપણે.
તારે તઈ ટેમ રોજી ખવડાવું છું.
ત્રણ ટેમ ખાવા મળે, ત્રણ ટેમ પાકું સીધું એટલે
અરે ભાઈ હાચા પર આપણે હાહુ છે.
લેવામાં રોટલા કરજો.
સવારનું હોય છે જ ખવડાવે છે અમને તો.
બે ટાઈમ છે ભૂખ્યા રાખવા લગી રે.
જો તો અમે બી ભાઈ જીએ બરાબર, અને હાચવજો સોરીને બરાબર,
સારું હેઠું જ છે, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
મારા શોભા
કરજો
એ
કાકા એ
હે
કરે જો.
વેવાઈ,
ગવાન જેવું ચાવલ છે
જવાનું ઉતાર છે
હે
તાણે.
ને, આ પેલો માઠો કરે એટલે ઉતાર તો હોય જ ને.
વેવાઈ, લેવી હોય તો લેતા જજો તને.
હા, ના હું કહું લેવા થોડી આવ્યા છે અમે તો ખબર કાઢવા આવ્યા છે ખાલી.
એટલે હું કઉ છું એ ભાઈ, ઘઉં બહુ વાઢવાના હોય ને તો કહેજો કે હમાસા કરજો આઈને પછી મેં કહી ગયો.
અત્યારે તમારું બરોબર ચાલે, ચાલવા દો બરોબર,
હા, પછી લઈ જવાના.
પણ લઈ જાઓ ને એમ.
પછી લઈ જઈશું. અત્યારે તમારું જે ચાલી રહ્યું છે ને ચાલવા દો.
આ ના કદાચ કોમની તળી પડતી હોય તો મેં કહી ગયો.
ના ના, કોઈ તારી નહીં પડતી, અમારે તો બે મજૂર કરી લઈશું. અત્યારે તમારે ચાલે છે સારું, એવું સારું આ ચાલવા દો હજી 2 મહિના 3 મહિના.
હે તમારે ના બગાડાય. કશો વાંધો નહીં, હેડો.
હા.